આજે આપણે Dhoran 4 swapothi ભાગ 2, તેમાં વિષય છે પર્યાવરણ, અમૃતાની વાર્તા. તેમાં પેજ નંબર 47 જોવાનું છે. અહીં એક નાનકડા બાળકનું ચિત્ર છે જે છોડનું જતન કરે છે અને જ્યારે તે વૃદ્ધ થાય છે ત્યારે કેવી રીતે તે ઝાડની નીચે બેસીને આરામ કરે છે અને ફળો ખાઈ શકે છે. પ્રશ્ન 2 વિકલ્પ લખવાનો છે. પહેલાંનો જવાબ છે ડી, બીજાનો જવાબ છે એ, ત્રીજાનો જવાબ છે સી અને ચોથાનો જવાબ છે એ. ત્યાર પછી પાંચમાનો જવાબ આપેલો છે બી. પ્રશ્ન 3 ચડતા ક્રમમાં ગોઠવવાનું આપેલું છે અને ત્યાર પછી વર્ગીકરણ જોઈ લઈએ. ઉપર બ્રેકેટની અંદર જે છે એ જવાબ આપેલા છે, એમાંથી કઈ વનસ્પતિ છે કે જેને બીજ હોય ને કોને બીજ ન હોય તેનું વર્ગીકરણ કરવાનું છે. ત્યાર પછી સાચો વિકલ્પ લખવાનો છે. પહેલાંનો જવાબ છે સી અને બીજાનો જવાબ છે એ. જે વાક્ય તમે ટીક કરેલું છે એ નીચે જવાબમાં લખવાનું છે. ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન જોઈ લઈએ. ઝાડના ભાગ અને તેના એક એક ઉપયોગ લખવાના છે. પહેલાં તો ફૂલ, ફૂલમાંથી ફળ બને છે. ફળ તો કે તે આપણને ખાવામાં ઉપયોગી છે. થડ તો તે વૃક્ષને મજબૂત રાખે છે અને ટટ્ટાર રાખવામાં મદદરૂપ થાય છે. અને પર્ણ તેને વનસ્પતિનું રસોડું કહે છે. અને સૌથી છેલ્લે મૂળ વૃક્ષને પાણી ખેંચી આપવાનું કાર્ય કરે છે. ત્યાર પછી નીચે જોડકા આપેલા છે. પહેલાંનો જવાબ ઓલરેડી આપેલો છે, બીજાનો જવાબ છે ઈ, સી, એ, બી અને સામે છે 5, 4, 1, 2. એમાં જવાબ 3 આવશે ઉપર. ત્યાર પછી ખરા છે કે ખોટા? પેલું સાચું, ગોપી છોડને પકડીને ખેંચે છે ખોટું, ત્રીજું સાચું, ચોથું ખોટું અને પાંચમું ખોટું. ત્યાર પછી ટૂંકમાં જવાબ આપવાના છે. તમારી શાળામાં તમારી ઊંચાઈ કરતાં નાના છોડ કે ઝાડ હોય તે શોધીને લખવાના છે. ગુલાબ, તુલસી, બારમાસી. બીજાનો જવાબ છે લીમડો, પીપળો, બાવળ. ત્રીજાનો જવાબ છે કચ્છનું રણ. ચોથાનો જવાબ છે બાવળ, બોરડી અને ખીજડો. અને પાંચમાનો જવાબ તમારી જાતે તમે લખી શકો છો. પ્રશ્ન 10 છે, પ્રાણી પક્ષીઓ માટે સંરક્ષિત વિસ્તારો: ગીર અભયારણ્ય, વેળાવદર અભયારણ્ય, જેસોર રીંછ અભયારણ્ય અને નળ સરોવર. ત્યાર પછી તમારા દાદીએ કે દાદાએ ઘર આંગણામાં જોયા હોય અને હાલ ન મળતા હોય, જોવા મળતા ન હોય તેના નામ લખવાના છે. કાગડા, સમડી અને ગીધ. ત્યાર પછી તમારી ગામમાં કે વિસ્તારમાં આજુબાજુમાં વૃક્ષો પ્રત્યે લગાવ હોય, વધુ વૃક્ષો વાવતા હોય કે વૃક્ષ ઉછેરવાની પ્રવૃત્તિ સાથે જોડાયેલ હોય તો એ વ્યક્તિની મુલાકાત કરીને તમારે લખવાનું છે. મેં અહીંયા વિવેકભાઈ, ગામ રાજકોટ, વૃક્ષોની સંખ્યા 600. કયા કયા વૃક્ષો? તો કે લીમડા, રોડની બાજુમાં તેઓ વાવે છે, તેઓ લોકોને મદદ કરે છે અને તેના અનુભવો લખવાના છે. Thank you friends.